અને એના માટેનું જે કંઈ થાય છે તો હૃદયના ભાવ પણ બધાના સહજતાથી અંદરથી ખુલતા હોય અંદરથી ખીલતા હોય સ્ટેજ ઉપર આજે હું જોઈ રહ્યો છું આખું તમામ તમામ આગેવાનો એકડે ઠઠ બધા બેઠા છે બધાનો આટલા બધા આગેવાનોને ભેગા મળીને લાવવા મેળવવા કાર્યક્રમ કરવો એઘરો થાય પરંતુ સમગ્ર આગેવાનો આટલી મોટી સંખ્યાની અંદર બધા અહીંયા પણ ઘણા બધા હજુ સ્વાગત સન્માન કરી શકે એવા આગેવાનો વડીલો બેઠા છે પણ તમારા બધાનું સ્વાગત મેં સ્વીકારી લીધું હો હું સમજી ગયો સ્વીકારી લીધું હું મનનો ભાવ સમજી શકું છું ભગવાન એ બાબત સમજાવે તમારા બધાનો હૃદયથી આભાર પણ માનું છું તમે ત્યાં બેઠા છો ને તો તમારા મનનો ભાવ સમજી જ ખૂબ આભાર બધાનો એક સપનું બધાનું વર્ષોનું કે આખો પૂર્વ પટ્ટો એ થરાદ વિસ્તારનો એ આ લાગણી વિસ્તારનો હોય એ વર્ષોથી પાણીની માગણી કરે અને આજકાલની નહીં વર્ષોથી માગણી વર્ષોથી એમ થાય એના માટે શું કરીએ તો રસ્તો નીકળે તો ક્યારેક જઈને એમ કે કોઈક રજૂઆત આપણે જઈને કોઈને રજૂઆત કરવા માટે ગાંધીનગર જઈએ એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ નહી દસકાઓથી દસકાઓથી બધાની માગણી એક જ થાય જો પાણી એક મળી જાય ને તો આ ધરતી ની અંદર આપણો છોકરા આગળ વધી શકે આપણો છોકરા ધરતી ઉપર ખેતી ધંધો કરી આગળ વધી શકે આવી માગણી કેટલાય વર્ષોથી આખા વિસ્તારની હતી કેટલાય વર્ષોથી હતી નર્મદાના પાણીથી આ વિસ્તારના સરોવરો સલકાય અને એના કારણે આ ધરતી નંદનમન થાય એનું સપનું કેટલાય વર્ષોથી આપણા વડીલોએ જોયું હતું એ સપનું ગયા અઠવાડિયે એના ટેન્ડર પડી ગયા છે અને એ કામને એ પ્રમાણે આગળ વધારવું છે કે ગણતરીના બે વર્ષના સમયગાળાની અંદર એમાંથી પાણીની સિંચાઈ કરતા આપણા વિસ્તારના લોકો થાય એ કામ આપણું પૂરું થવા જઈ રહ્યું છે આ હરખ એનો હરખ છે કે એક વ્યક્તિનો હરખ છે કેટલાય વર્ષોની માગણી આખા વિસ્તારની પ્રજાના હતી આપણા પૂર્વજોની ઈચ્છા કે અમે તો જ્યારથી જન્મ્યા ત્યારથી અહીંથી કંઈ કામ હોય તો જિલ્લામાં જવું તો ક્યાં જશું તો કે પાલનપુર જાઓ અહીંથી એસટીમ બે અને એસટીમાં શેખ ત્યાં આગળ જવાનું ફરતા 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 પાલનપુર અને પાલનપુરમાં જ્ઞાન જેનું કામ હોય જો ન થાય તો તો બસ બેટા બેઠા કરે પાલનપુરની પડી આજ તો કે ત્યાંથી શું કે પાલનપુરની પડી એમ એટલે ધક્કો પાલનપુરનો પડ્યો એવું થાય કેવું થાય મનમાં બધાના મનમાં થાય કે એવું ન થાય કે આપણે અહીંયા આગળ આપણા ઘર આંગણે જિલ્લો આવે આપણી નવી પેઢીઓને આપણે તો આખી પેઢીઓએ સહન કર્યું અને શેખ ત્યાં સુધી આપણે દૂર દૂર કામ માટે આપણે જવાની વ્યવસ્થા થઈ પણ એવું ના થાય કે પચીસ પચાસ કિલોમીટરની અંદર વીસ પચીસ કિલોમીટરની અંદર આપણે જઈએ અને ત્યાં જિલ્લો આપણો હોય આ સપનું કેટલાય વર્ષોનું હતું અને એ સપનું પણ તમારા બધાના આશીર્વાદથી આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પૂર્ણ કર્યું છે અને આપણો વાવ થરાદ નવા જિલ્લાનું જાહેરાત આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે આ જસ્ટ તમારા બધાનો જસ છે આ વિસ્તારના આ સરહદી વિસ્તારના તમામ તાલુકાના પ્રજાજનોનો જસ છે હું એમના ચરણોમાં મૂકું છું કે તમારા બધાના પુણ્ય પ્રગટ્યું છે એના કારણે કરીને અમને શક્તિ મળી એથી આ જિલ્લાને આપણે નિર્માણ કરી શક્યા છીએ આ જે નિશાળની અંદર ભણતા બાળકો હશે ને આ જે જવાનીયાઓ જવાનિયાઓ છે જે અભ્યાસ કરી રહ્યા છે એમનું ભવિષ્ય ઉજળું થાય એ માટેની શરૂઆત થઈ છે એમના ભાગ્યોદય માટેનો સમય એની શરૂઆત થઈ છે અને એનો રાજીપો દરેકે દરેક વ્યક્તિને હોય હું આ જિલ્લા માટેની વ્યવસ્થા કરતો હોય લડતો હોય હું તમારા બધાના હિત માટે કરતો હોય પણ કેટલાકને ન સમજાય તો નાનો મોટો વિરોધી કોઈ કરે કોઈ મારા માટે ગાળોય બોલે કોઈ મારા માટે ખરાબ વિડીયો મૂકે હું કંઈ નહીં બોલું હું માત્ર કામ કર્યા કરીશ તમારા માટે કર્યા કરીશ હું માત્ર ને માત્ર કામ કર્યા કરીશ કામ કર્યા કરીશ એનો જવાબ એ હશે કે ગણતરીના વર્ષોની અંદર ભારતના અગ્રહરોળનો જિલ્લો એ આપણો વાવ થરા જિલ્લો બને એના માટે પુરસાદ કરીશ કોઈ પથ્થર મારી એને કરશે તો એ પથ્થરનો સામે વળતો ઘા કરવાની જગ્યાએ હું એ કરીશ કે પગથના એ પથ્થરોના પગથિયા બનાવી અને ધીમે ધીમે આપણા વિસ્તારને આગળ વધારતા રહેશું એના માટે કરશું આપણે આપણે ક્યાં એના માટે ટાઈમ બગાડવો એક નાનકડી જિંદગી મળી છે તો આ જિંદગીની અંદર જેટલું કરાય એટલું કામ કરતા જઈએ ને કોકના ભલા માટેનું કામ કરતા જઈએ એની અંદર એવો ટાઈમ કેમ બગાડી નાખીએ કે આપણી જિંદગી પણ આપણે વેડફી નાખીએ અને આ વિસ્તારની જિંદગી પણ વેડફી નાખીએ એવું નહીં સતત એક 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 દિવસ એક એક દિવસ આપણા વિસ્તારનું સારું શું થાય છે આજે ચાંગડાની અંદર આપણી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરીને અમે પ્રભુજીન બધા ત્યાંથી આવ્યા બધા તો એ સ્કૂલ જુએ પ્રાથમિક શાળા ત્યારે હું તો અહીં માત્ર નહીં દેશભરના લોકોને કહું છું કે એક સામાન્ય સરહદી વિસ્તારનું પ્રાથમિક શાળા તમે જોવા આવો કેવી સ્કૂલો હોય ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાની તો અંદાજ આવશે અને એક ચાગડાની વાત હું નથી કરતો આખા વિસ્તારની અંદર એક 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 ગામે શિક્ષણનું કામ આપણે હાથ ઉપર લીધું છે એટલેથી જ માત્ર નહીં આજે હું પેટા સેન્ટર આપણે હાઈસ્કુ અહીંયા આગળ એક સપનું જોયું હતું કે મોટી હોસ્પિટલ આપણે બનાવશું તો તમે રેસ્ટ હાઉસ જઈ અને ત્યાં રેસ્ટ હાઉસની સામે ઉગમણા ખાલી નજર કરો એ ત્રણ માળનું બિલ્ડિંગ બની રહ્યું છે ને હોસ્પિટલનું એના ઉપરથી તમને બધાને થશે કે અરે આપણો મત છે ને એ વસૂલ છે આટલા લોકોને એનો ફાયદો થાય એવડું મોટું કામ ખાલી આંટો મારીને તે રેસ્ટ હાઉસથી જોવાય ખાલી હાઈવે ઉપર આથી તમે છ મહિના પહેલા ગયા હોય થરાદ અને છ મહિના પછીનો અત્યારે બાર મહિના પછીનું તમે થરાદ જુઓ જો કોઈ બાર મહિના ન ગયા હોય પછી જઈને જુઓ અને થરાદના રોડ રસ્તા જુઓ અને તમને લાગે કે આપણો મત વસૂલ છે આ કામ આ એક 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 કામ હાથ તો લીધું છે ખાલી હોસ્પિટલ બનાવીએ છીએ એટલું નહીં નીચે ગામડામાં રહેતા માણસને તાત્કાલિક ઇમરજન્સી જરૂર પડે કોઈ બેન દીકરીને ડિલિવરીનો પ્રસંગ હોય તો એને ગામની અંદર કમસે કમ નર્સ બેન અને ત્યાં આવે પ્રાથમિક એની સુવિધા મળી રહે એટલા માટે ચાલીસ નવા પેટા સેન્ટરનું કામ એક સાથે ચાલુ કર્યું છે ચાલીસ એક બે નહીં ચાલીસ જેટલા સેન્ટરો એના ખાત ખાતમુહૂર્ત અને એનું કામ હાથ ઉપર લીધું છે એક એકની કિંમત લગભગ સત્યાવીસ ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય એવા ચાલીસ જેટલા સેન્ટરો એનું ખાત ખાતમુહૂર્ત અને એનું કામ ચાલુ કરી દીધું છે અને એક વર્ષના સમયગાળાની અંદર મોટા ભાગનું કામ એ રીતે પૂરું થઈ જશે પ્રાથમિક શાળાઓનું કામ પણ બે માળની ત્રણ માળની જેમ શહેરોની અંદર હોય ને એવી સરસ પ્રાથમિક શાળાઓ બનાવવાનું કામ પણ લીધું છે હાઈસ્કૂલો પણ નવી નવી મંજૂર કરવાનું કામ તમારી અંદર જ મને તો ઘણા બધા કે વગર માગે મારા માટેનો પ્રેમ એટલો વરસાયેલો છો ને કે હું મારા માટે જેટલું થાય એટલું અહીંયા કરું ને તો ઓછું છે મારે તો હજુ વધારે કામ અને કરવું છે આ બધા કામો કરવા માટેનો ઉત્સાહ ક્યાંથી મળે છે તમે બધા જે અંદરથી લાગણીથી એમ કહો છો ને અમારો શંકરભાઈ ભગવાન એને શક્તિ આપે અંદર બેઠા કંઈ બોલી ના આપતા હોય ને તો એ અંદરથી આંકડી તો હોય કે આ પરોપકાર માટે છે અમારા ભલા માટે આ મહેનત કરે છે ને તો એને ભગવાન શક્તિ આપજે બસ એ જ શક્તિ મળતી હોય છે તમારી શક્તિ છે એના કારણે હું રાત દિવસ મહેનત કરી શકું છું અને બીજી બાબતનો ભરોસો આપું મેં અગાઉ પણ એક વખત કીધું હતું આજે પણ કહું છું ઈશ્વરે મને જે કંઈ બુદ્ધિશક્તિ આપી છે હું દૂરનું આટલા વર્ષના અનુભવ પછી દૂરનું જોઈ શકું છું તમારું કલ્યાણ ક્યાં છે તમારા બધાને નવી પેઢીનું ભલું ક્યાં છે એ પરમાત્માએ જે કંઈ બુદ્ધિશક્તિ આપી છે એના ઉપરથી જોઉં છું અને એ પ્રમાણે તમારા બધાનું જે હિત હોય ને બધાનું સારું થવાનું હોય ને મને લાગે ને કે નવી પેઢીનું સારું થશે આ જમનયા ભવિષ્ય ઉધળું થશે આ નવા ભણતા બાળકો છે ને એનું ભલું થશે એવો જ નિર્ણય કરીશ એમાં મને નુકસાન થશે તો સહન કરી લઈશ પરંતુ તમારો કોઈનું નુકસાન નહીં થવા દો આ વિસ્તારનું નુકસાન નહીં થવા દો એકલો સહન કરી લઈશ મને નુકસાન થશે તો ચાલશે પરંતુ મને સમજણ પડે કે બધાનું ભૂલું આના કારણે છે હું ક્યાંય ભૂલથી કોઈને ખાડામાં નહીં પડવા દઉં આ ભરોસો રાખજો આ વિસ્તાર માટે મને ભગવાનને જે બુદ્ધિશક્તિ આપી છે ને એનો ઉપયોગ કરીને મને એ સમજણ પડે છે કે ક્યાં આગળ જવાથી શું કરવાથી બધાનું કલ્યાણ થાય શું કરવાથી આવતી પેઢીનું પેલું થાય એક બે શંકરભાઈ તો આવે ને જાય એના કારણે કંઈ બહુ મોટો વિષય નથી હોતો પરંતુ પ્રજા છે એ અજર અમર છે હું એવા વિકાસનો પાયો આ ધરતી ઉપર નાખું કે એની ઇમારત એવી બુલંદ હોય કે આવનારા પચીસ પચાસ વર્ષ પછી પણ એના ફળ પ્રજાજનો ચાખ્યા કરે એ પ્રમાણનું કામ કરવું એ મારી જવાબદારી છે અને ભાગ રૂપે જ કામ કરવું છું અને ઈશ્વર સાક્ષીથી મને ખબર છે કે હું મારા માટે મેં મારે જીવવાનો સમય નહીં મારે દરેકના ભલા માટે જીવવાનો છે હું શું કરું કે જેથી કરીને આવતીકાલ બધાની ઉજળી થાય હું એવું શું કરું કે જેથી કરીને દરેકે દરેકનું કલ્યાણ થાય આ વિચારું છું અને વિચાર્યા પછી એનો અમલ કરું છું એના માટે જમવાનું એક ટાઈમનું હોય તો બે ટાઈમ જમતા હોય બધા તો એક ટાઈમ ઓછું કરીને એમ લાગે કે હજુ વધારે કામ કરવું કંઈક જમવાનું નહીં મળે તો પણ આજે આખો દિવસ કામ કરીશ ઊંઘ હોય તો ઊંઘને પણ બાજુમાં મૂકીને લાગે ચાર કલાક મળી ગઈ પાંચ કલાક મળી ગઈ ખૂબ થઈ ગઈ પણ ફરી પાછું આ કામની અંદર લાગી જવું મને ભગવાને જે શક્તિ આપી છે મને જેટલું જીવન આપ્યું છે તો એટલા સમયનો પૂરો ઉપયોગ પ્રજા કલ્યાણ માટે કરું બીજાના ભલા માટે કરું અને એ જ કામ રાત દિવસ કર્યા કરું છું ને એવા સમયે બધાએ પોતાનો પરિવાર જ્યારે આ રીતે સ્વાગત સન્માન કરતો હોય ત્યારે અંદરથી ઉત્સાહ વધી જાય ત્યારે એમ થાય હજુ આટલું વધારે કરા હજુ આટલું સારું કર હજુ આ કામ વધારે કરીએ ક્યાંક બોલવાનો સ્વભાવથી એકદમ કહી એકાતું હોય છે સીધે સીધું કહી દઉં છું તો મને ઘણા બધા કહેતા શંકરભાઈ ભાઈ થોડું આમ કેવું છો ને એમાં થોડુંક આમ ગોળ ગોળ કરીને કહો સારું આમ ખાલી પીઠ થપ થવા હોય તો સારું આમ બધા સારું લાગે મેં કીધું એના કારણે મને ખબર પડે છે કે એવું કરવાથી સામેવાળાને સારું લાગે પણ સારું ના હોય સાચું હોય સત્ય હોય એને મીઠું બોલો તો બરાબર છે પરંતુ ન થવાનું હોય બિલકુલ ન થઈ એકવાનું હોય કામ અને તોય હું એમ કીધા કરું કે ના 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 હું હું તો કરી નાખીશ કરી નાખીશ તો એવું નહીં જેટલું બોલ્યા છીએ જેટલું કીધું કે આટલું હું કરીશ એટલે પછી ગમે એમ કરીને કરવાનું ગમે એમ કરીને કરવાનું એના અને નથી થાય એવું તો કેવું ભાઈ આટલું હું નહીં કરી શકું આ રસ્તો છે ને તમે પકડશો તો આ રસ્તા ઉપર થઈએ કે એવું નથી આ ઉપર જશો તો આગળ ખાડો છે એમાં આપણે પડી જશું આપણને એમને લાગવાનું ખાડામાં થાય તો પડવા દો ભલે ને પડશે ને પછી બધા આવશે બેટા ટોકાઈને તો એવું નહીં મારે મોરથી કહેવાનું કે આ ખાડો છે મહેરબાની કરો આમાં ન જશો આમાં જશો તો પડી જશો તો ઘણા એમ કે શંકરભાઈ તમે શું કમ કીધું કાંઈ ખાડો છે અરે ભાઈ એવું કહેવું પડે મારું ધર્મ છે મારું કર્મ છે એટલા માટે હું કહું છું ને મને લાગે છે કે સત્યમ વદ તો સાચું બોલવું પડે સાચી વાત જે ધ્યાનમાં આપણને આવીને આપણી આંખોમાં દેખાતું હોય તો મારે કહેવું પડે કે ભાઈ આમાં આમાં જો આગળ વધશું ધ્યાન નહીં રાખાતા ખાડામાં પડી જશું અને એમાંથી પછી બહાર કાઢવા માટે આપણે ખૂબ મહેનત કરવી પડશે મારી તમને બધાને પ્રાર્થના છે કે ક્યારેક ક્યારેક કડવું ક્યારેક મારા મોઢેથી એમાં આવતા હોય ને તો કેવરાતું હોય છે એમાં બધાનું હિત હશે એમાં મારું હિત નહીં હોય નહીં તો મને મીઠું બોલતા તો આટલા વર્ષથી રાજકારણમાં શું ના આવડે આવડે પણ ખાલી રાજકારણ કરવાને કારણે પ્રજાનું કલ્યાણ ન થાય એના માટે રાજનેતાએ પોતે પ્રજાનું હિત ક્યાં છે એ કામ કરવું પડે અને એ જ રસ્તા ઉપર જવું છું ને હવે તો તમે ઓળખતા હશો ઘણું મીઠું બોલે અને કંઈ ના હોય એની જગ્યાએ કંઈક કડવું બોલે પણ પોતી કાપણો હોય ને પોતાનો સ્વજન હોય ને એક કોઈ વાત કરીને ક્યાંક ભાઈ પેલું રહેવા દેવાનું આ બધી વાતો હું તમારા બધાની વચ્ચે બધા સમજુ છો પેલા લાગણીવાળા છો એટલા માટે તમને બધાને કીધું છે આ વાત બાકી તો તમે ખૂબ પ્રેમભાવથી મારું સ્વાગત સન્માન કર્યું એના માટે તમને અભિનંદન આપું છું ડેરીની બાબતમાં પણ હું જ્યારે ડેરીમાં આવ્યો ત્યારે કેટલી વિરોધ થતો હતો આ એ જ મેડિકલ કોલેજ છે ને કે મેડિકલ કોલેજ ચાલુ કરી હતી તે દિવસે મેડિકલ કોલેજ મારે કરવાની કરવાની જિલ્લા માટે પશુપાલકો માટે પશુપાલકોના દીકરાક દીકરી મેડિકલ માટે ડૉક્ટર થશે અહીંથી કોઈ બીમાર પડશે તો એના જીવ બચાવવાનું કામ કોરોના હોય કે આડત હોય લોકોનું થશે પણ ગાળો કોને ખાવાની મારે ખાવાની નુકસાન કોને સહન કરવાનું મારે સહન કરવાનું પણ મને લાગે છે કે હું નુકસાન સહન કરીને પણ પરોપકારનું કામ તો કરી શકું બીજાના ભલાનું કામ તો કરી શકું એ ટાઈમે એમ કહેતા શંકરભાઈ જોયું હો ટકા આવું કોઈ કરે જ નહીં એમ એ તો અહીંયા જોતી હશે એટલે આ મેડિકલ કોલેજ કોઈ લે એ લઈ જ જવાના હો ટકા લઈ જ જવાના ના કે કોઈ કોકના માટે કરે આવું બોલતા હતા આજે હું એનો સભ્ય પણ નથી એના ટ્રસ્ટીના ટ્રસ્ટી તરીકેનો સભ્ય પણ નથી અને મેડિકલ કોલેજ જિલ્લાના લોકો માટે કરી છે તો હવે કહે છે કે મારું બધું આવું હોય હવે એમ કે છે કે આવું હોય તો કેમ આવું કરતો હશે માણસ અરે કોઈક તો એવા હોય કે પરોપકાર માટે જીવે કોઈક તો એવા માણસો હોય કે બીજાના ભલા માટે જીવે હું એક નહીં ડેરી બનાવી છે અહીંયા આગળ દિયોધરની અંદર તો દિયોધરની ડેરી કે શંકરભાઈ આજીવન નહીં હોય પરંતુ ડેરી તો આજીવન રહેવાની છે ને એમાંથી લોકોને ફાયદો તો આજીવન થવાનો છે ને કોઈક ને કોઈક તો અહીંયા વારાણસીની અંદર ડેરી બનાવી તો એનો લાભ તો જિલ્લાના પશુપાલકોની અંદર વર્ષો સુધી એનો લાભ મળવાનો એ કાનપુરમાં ડેરી બનાવી વર્ષો સુધી એનો લાભ મળવાનો એ ફરીદાબાદની અંદર ડેરી બનાવી એનો લાભ વર્ષો સુધી મળવાનો એ આગળ લખનૌમાં ડેરી નવી ઊભી કરી તો એનો લાભ તો વર્ષો સુધી મળવાનો અને હજુ નવો આવનારો સમયની અંદર આપણા થરાદની અંદર પણ કંઈનું કંઈ ઊભું થશે થરાદની અંદર પણ નવું કામ કરશું તો એનો લાભ તો આવનારો સમય સુધી બધાને મળવાનો ને દરેકને મળવાનો ને તો આ કામ કર્યા કરું છું કામ કર્યા કરું છું અને પીઠ બચાવીને કામ નથી કરતો મારા સ્વભાવ પ્રમાણે મને લાગે છે કે પીઠ બચાવવાનું કામ તમે કરજો મારી પીઠ સંભાળવાનું કામ તમે કરજો હું માત્ર પ્રજા કલ્યાણનું કામ કરું છું હું માત્ર એક જ રીતે જોઉં છું આવતીકાલનું ભલું ક્યાં થાય બધાનું કલ્યાણ ક્યાં થાય એ પ્રમાણે કામ કરું છું તમે બધાએ અત્યારે એક કામ ખાલી મેડિકલ કોલેજનું નથી હમણાં આ જિલ્લો જાહેર કર્યો તો એ તો સારું કર્યું કહેવાય ને આ જિલ્લો જાહેર કર્યો સારું કર્યું કહેવાય ને બધાએ રાજીને બહેનો બધા રાજીને તોય કોક ગાળું બોલે છે વાવ થરાદ ને જિલ્લો થાય એમાં કોઈને તકલીફ શું મેં કીધું જેને જ્યાં રહેવું હોય અહીંયા રહો હું એમ નથી કહેતો તમે હમણાં જ આવતા રહો ને હમણાં જ આવો કશું કોઈ નથી કહેતો તમારે જ્યાં જેને રહેવું હોય ત્યાં રહો પણ હું વાવ થરાદના પ્રજાજનો માટેનું કામ કરતો હોય તો એ તો આપણું કર્તવ્ય છે ને મારી ડ્યુટી છે ને મારે કરવું જ પડે ને તો એ કામ તો કરતો હોય તો ખરેખર તો રાજી થવું પડે એમ કહેવું પડે કે ભાઈ સારું થાય આપણા પાડોશીને ત્યાં ક્યાંક સારું થયું તો આપણે રાજી થાય એમ કે ભાઈ સારું થયું એમ તો હવે વાવ થરાદ આ સરહદી વિસ્તારનો જિલ્લો બનતો હોય તો પ્રજા માટે કરું છું તો પ્રજા માટે કરતું હોય તો ગાળો છે ને ખાવાની એકલા નહીં ગાળો ખાવા વાળો માણસ એક જ અને એમ કહેવાય આ એક માણસના કારણે થાય છે એક માણસ કરે છે હા એક જ માણસ છે જે રાત દિવસ પરસેવો પાડે છે એક માણસ છે કે રાત દિવસ પ્રજાના કલ્યાણ માટે જીવે છે આ એક માણસ છે જે સૂકો ભંઠ માત્ર થરાદ ધાનેરા વિસ્તાર પણ હતો ને ત્યાં પણ નર્મદાનું પાણી થી તલાવ ભરવા માટે રાત મહેનત કરવા વાળો માણસ છે એ કરે છે ગમે તો આ કામ કરું છું થોડીક વાતો આમ નથી કરવી પણ તોય ખુલી જ કરી દીધી ભાઈ આમ નથી કહેતો તો અમુક આવ્યા હોય ને બધા એની હાજરીમાં કહેવાનું મન થઈ જાય બસ આ કામ રાત દિવસ કરું છું એ તમને સારું લાગે છે તો આ કામને આગળ વધારવું હજુ વધારે કામ કરવું હજુ આ વધારે વિસ્તારની પ્રજા કલ્યાણનું કામ કરવું તો હજુ કહું છું એક કે એક સંકલ્પ હોસ્પિટલનો મોટો કર્યો તો હવે આવનારા સમયમાં કેન્સરની મોટી હોસ્પિટલ એ આપણા વિસ્તારના આંગણે ઊભી કરીને લોકોના પ્રાણ બચાવવાનું કામ આપણે કરવું છે નવા ઉત્સાહ સાથે આ કામ કરવું છે નવા ઉત્સાહ સાથે કરીએ કે જે અમદાવાદ કોઈને જવું ના પડે કોઈ માણસ બીમાર હોય તો અહીંયા ઘર આંગણે એની સારવાર મળે અહીંયા શિક્ષણ માટેના એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવા છે કે બહાર અભ્યાસ કરવા માટે મૂકવા પડે એની જગ્યાએ આપણા થરાદના આંગણે એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરીએ કે ગરીબમાં ગરીબ પરિવારનો દીકરો કે દીકરી એ અભ્યાસ કરી અને આગળ વધી શકે આ બધા કામ સૌનો સાથ સૌનો વિકાસ દરેકનું કલ્યાણ થાય દરેક જ્ઞાતિ સમાજ દરેકનું ભલું થાય એના ભાવ સાથે આપણે બધા ભેગા મળીને આ કામને આગળ વધારીએ તમારો બધાનો હૃદયથી ખૂબ આભાર પ્રભુજી ગયા વખતે આવ્યો હતો ત્યારે